નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, મહાદેવ હર. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ ભક્તિ કિર્તન સંગ્રહમાં. મિત્રો, આપનામાંથી એક વ્યૂવરે અમને પ્રશ્ન કર્યો હતો કે શુક્રવાર લક્ષ્મીજીની પૂજામાં કઈ વસ્તુનો ઉપયોગ કરવો, કેવી રીતે પૂજા કરવી તથા શુક્રવારે લક્ષ્મીજીને પ્રસન્ન કરવા કયા ઉપાયો કરવા, કયા પાઠ કરવા, કયા મંત્ર કરવા. તો તેનો પ્રશ્નનો ઉત્તર લઈને અમે આ વિડીયો લઈને આવી ગયા છીએ. આશા છે કે જેમણે અમને પ્રશ્ન કર્યો છે તેને તેનો ઉત્તર મળી જશે તથા એ સિવાય બીજા કોઈને પણ પ્રશ્ન હોય તો તેને પણ આ વિડીયોમાંથી તેનો ઉત્તર મળી જશે. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો મિત્રો, અઠવાડિયાના સાતે સાત વાર કોઈને કોઈ દેવી દેવતાને સમર્પિત છે, કે જેમાંથી લક્ષ્મી દેવીને શુક્રવાર સમર્પિત છે. આ દિવસો લક્ષ્મીજીના આશીર્વાદ મેળવવા માટે અને તેમની કૃપા મેળવવા માટેનો સૌથી ઉત્તમ દિવસ છે. ઘણા લોકો વૈભવ લક્ષ્મીના વ્રત પણ કરે છે, કે જે પણ શુક્રવારના દિવસે જ કરવામાં આવે છે. માં લક્ષ્મીજીનું એક સ્વરૂપ નથી, પરંતુ તેમના 8 અલગ અલગ સ્વરૂપ છે. અને એવું કહેવાય છે કે જ્યારે આપણા પર લક્ષ્મીજીના આઠે આઠ સ્વરૂપની કૃપા હોય, આશીર્વાદ હોય, ત્યારે આપણે સુખી સમૃદ્ધિ કહેવાય. માત્ર ધનલક્ષ્મી આપણા પર પ્રસન્ન હોય, એટલે કે આપણે પૈસા ટકે સુખી હોય, તો ત્યારે આપણે એવું કહી ન શકીએ કે લક્ષ્મીજી આપણા ઉપર પ્રસન્ન છે. કેમ કે એવું હોય કે ઘણા લોકો પૈસે ટકે સુખી હોય પરંતુ તેને સંતાનની ખોટ હોય, તો ત્યારે આપણે એવું કહી શકીએ કે તેના ઉપર ધનલક્ષ્મી તો પ્રસન્ન છે, પરંતુ સંતાન લક્ષ્મીની તેના ઉપર કૃપા નથી, એટલે તેના ઘરમાં સંતાન નથી. અને લક્ષ્મીજીના 8 સ્વરૂપને પ્રસન્ન કરવા માટે આ શુક્રવારના દિવસે જ ઉપાય કરાય છે અને લક્ષ્મીજીની પૂજા કરવામાં આવે છે. એટલે આજના આ વિડીયોમાં હું આપને ઘણા ઉપાય જણાવીશ, પૂજામાં કઈ સામગ્રીનો ઉપયોગ કરવો તે જણાવીશ તથા લક્ષ્મીજીના કયા પાઠ, કયા મંત્ર કરવા તે પણ જણાવીશ, કે જેમાંથી આપને જે પણ કાંઈ યોગ્ય લાગે, આપને જે અનુકૂળ હોય, આપને જે સરળ લાગતું હોય, આપ તે કરી શકો છો. તો શુક્રવારના દિવસે લક્ષ્મીજીની પૂજન કરવામાં આવે છે, કે જેમાં પૂજા કરતી વખતે શંખ અને ઘંટનો ખાસ કરીને ઉપયોગ કરવો. જ્યારે આપણે પૂજા શરૂ કરીએ એ પહેલાં શંખ વગાડવો અને કદાચ શંખ વગાડતા આવડતો ન હોય તો પૂજામાં ગંગાજળ ભરીને શંખ રાખવો અને પૂજા પૂર્ણ થઈ જાય ત્યાર પછી તે ગંગાજળ આપણા આખા ઘરમાં છાંટવાનું. અને ઘંટનો પણ ખાસ કરીને ઉપયોગ કરવો. પૂજા શરૂ કરીએ એ પહેલાં ઘંટ વગાડવો, આરતી કરતા સમયે ઘંટ વગાડવો અને પૂજા પૂર્ણ થઈ જાય એ પછી પણ એક વખત ઘંટ વગાડવો જોઈએ. આવું કરવાથી આપણી પૂજા સફળ માનવામાં આવે છે.
આ દિવસે જ્યારે આપણે પૂજા કરીએ છીએ ત્યારે આપણે લાલ કે સફેદ રંગના વસ્ત્રો પહેરવા એ ખૂબ જ શુભ માનવામાં આવ્યા છે. અથવા તો આપ હાથમાં ચાંદીની કોઈ પણ વસ્તુ ધારણ કરીને પણ લક્ષ્મીજીનું પૂજન કરી શકો છો કે જે પણ અતિ શુભ માનવામાં આવ્યું છે. એવું પણ માનવામાં આવે છે કે જે કોઈનું લગ્ન જીવન સુખી ન હોય, વારંવાર મતભેદ થતો હોય, લડાઈ ઝઘડા થતા રહેતા હોય, ત્યારે તે દંપતીએ એટલે કે પતિ પત્નીએ આ શુક્રવારના દિવસે માં લક્ષ્મીજીનું યોગ્ય વિધિવિધાનપૂર્વક શ્રદ્ધાપૂર્વક ભાવથી પૂજન કરવું જોઈએ. જો આપની પાસે લક્ષ્મીનારાયણની મૂર્તિ હોય તો તેમનું પણ પૂજન કરી શકો છો. અને દર શુક્રવારે આ રીતે પૂજન કરવા એવું કહી શકાય કે તેનું દાંપત્ય જીવન ટૂંક જ સમયમાં સુખી થાય છે અને તેઓમાં થતા લડાઈ ઝઘડા પણ બંધ થઈ જાય છે. આ શુક્રવારના દિવસે લક્ષ્મીજીની પૂજા ઉપરાંત અનેક એવી વસ્તુઓનું દાન પણ કરવામાં આવે છે, એટલે કે સફેદ રંગની વસ્તુનું દાન કરવું જોઈએ કે જેમાં આપ ચોખા, દૂધ, દહીં, લોટ, ખાંડ આ ઉપરાંત બીજી કોઈ પણ સફેદ રંગની વસ્તુનું દાન કરવું જોઈએ કે જેનાથી આપણા ઉપર શુક્રદેવની કૃપા થાય છે. આ દિવસે કીડીઓને ગાયને પણ ખવડાવવામાં આવે છે. આજના દિવસે આપણું ઘર સ્વચ્છ અને ચોખ્ખું હોવું જોઈએ, એટલે પૂજા કરવા બેસીએ એ પહેલાં આપણા ઘરમાં કચરા પોતા થઈ જવા જોઈએ અને આપણું ઘરનું મંદિર હોય કે જ્યાં આપણે પૂજા કરવાના હોય, જે આપણું પૂજા સ્થાન હોય તે પણ સ્વચ્છ હોવું જોઈએ અને પૂજા શરૂ કરતા પહેલાં ત્યાં ગૌમૂત્ર કે ગંગાજળનો છંટકાવ કરવો જોઈએ કે જેથી કરીને આપણું પૂજા સ્થાન પવિત્ર થઈ જાય અને આપણા ઘરમાં કદાચ જો નકારાત્મક શક્તિ રહેલી હોય તો તે પણ ત્યાંથી દૂર થઈ સકારાત્મક શક્તિ એટલે કે પોઝિટિવ એનર્જીનો આપણા ઘરમાં વાસ થાય. આજના દિવસે આપ શુક્રદેવનો પણ મંત્ર કરી શકો છો કે જે મંત્ર છે ઓમ શુમ શુક્રાય નમઃ, અથવા તો આપ લક્ષ્મીજીના કોઈ પણ મંત્ર કરી શકો છો, જે પણ અનુકૂળ હોય, જે પણ સરળ લાગે તે આપ મંત્ર કરી શકો છો. ઓમ મહાલક્ષ્મી નમઃ, ઓમ શ્રી લક્ષ્મી નમઃ, ઓમ મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત. આ લક્ષ્મી ગાયત્રી મંત્ર છે કે જેનો પણ આપ આજના દિવસે જાપ કરી શકો છો. અથવા તો શ્રી સુક્તમ અને કનકધારા સ્તોત્રનો પાઠ કરી શકાય. લક્ષ્મી 108 નામાવલી, લક્ષ્મીજીની સહસ્ત્ર નામાવલી પાઠ કરી શકાય. દ્વાદશ નામ સ્તોત્ર છે, લક્ષ્મી ચાલીસાનો પાઠ પણ કરી શકો છો. તો આ રીતે આપને જે પણ અનુકૂળ હોય મંત્ર કરી શકો તો મંત્ર કરવો, પાઠ કરી શકો તો પાઠ કરવો જોઈએ. અથવા શુક્રદેવનો એક બીજો પણ મંત્ર છે, ઓમ હિમકુંદ વૃણાલાભમ દૈત્યાનામ પરમમ ગુરુમ સર્વશાસ્ત્ર પ્રવક્તારમ ભાર્ગવમ પ્રણમામ્યહમ, કે જેનો 108 વખત જાપ કરવો જોઈએ કે જેનાથી પણ આપણા ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે.
આજના દિવસે લક્ષ્મીજીની પૂજાની સાથે ભગવાન નારાયણ એટલે કે ભગવાન વિષ્ણુની પણ પૂજા કરવી જોઈએ. જો આપના ઘરમાં લક્ષ્મીનારાયણની મૂર્તિ હોય તે તેમનું આજે પૂજન કરવું જોઈએ. પૂજા સ્થાનમાં તેમની સ્થાપના કરી ફૂલ, તુલસીજી તેમજ કોઈપણ પ્રસાદ ધરાવીને પૂજન કરવું જોઈએ. અને જો આપ આજના દિવસે પ્રસાદમાં ખીરનો પ્રસાદ લગાવો છો તો તેને સૌથી ઉત્તમ માનવામાં આવ્યો છે. તો ઘરે જાતે ચોખા અને દૂધની ખીર બનાવીને માતા લક્ષ્મીજીને ભોગ લગાવવાનો અને ત્યાર પછી તે ખીર સૌ લોકોએ લઈ પોતે લેવાનો, કે જે લક્ષ્મીજીના આશીર્વાદ સમાન ગણાય છે. તો મિત્રો, આ રીતે શુક્રવારે લક્ષ્મીજીને પ્રસન્ન કરી શકાય છે. આ દિવસે કરવાના ઉપાય, મંત્ર, પાઠ તથા પૂજામાં કઈ સામગ્રીનો ઉપયોગ કરવો, કઈ વાતોનું ધ્યાન રાખવું તે જણાવ્યું. આશા છે કે જેમણે અમને પ્રશ્ન કર્યો હતો તેને તેનો ઉત્તર આ વિડીયોમાંથી મળી ગયો હશે. તો આવી જ રીતે જો આપને પણ કોઈ પ્રશ્ન હોય તો આપ અમને કોમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. તેનો આ રીતે અમે પ્રશ્ન આપવાનો પ્રયત્ન કરીશું. તો આ વિડીયોમાંથી જો આપને નવું જાણવા શીખવા મળ્યું હોય તો આ વિડીયોને લાઇક કરી અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવી જ અવનવી માહિતી આપ સૌને મળતી રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.